સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે નવરાત્રિને લઈને શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિરના દર્શનને લઈને લેવાયો નિર્ણય. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે નવરાત્રિમાં અનેરો મહિમા હોય છે. દૂર દૂરથી મોટી સંખ્યામાં માઈ ભક્તો આવતા હોય ત્યારે નવરાત્રિને લઈને શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સવારે મંદિર ખોલવાનો અને સાંજે બંધ કરવાનો સમય કરવાની જાહેરાત કરવામાં આવી છે. નવરાત્રિ દરમિયાન એકમ, આઠમ અને પૂનમના રોજ નિજ મંદિર સવારે 4 વાગ્યે ખુલ્લું મૂકવામાં આવશે અને રાત્રે 8 વાગ્યે બંધ કરવામાં આવશે. બાકીના દિવસોમાં મંદિર ખોલવાનો સમય 5 વાગ્યે અને બંધ થવાનો સમય 8 વાગ્યાનો રાખવામાં આવ્યો છે. રિપોર્ટર ભરતસિંહ રાઠવા, પાવાગઢ, પંચમહાલ. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો b1 news Vadodara.
ચલો. ચલો ચલો.